શું છે બાપુ?
વિડીયો દસ થાય એમના વિડીયો નથી બનાવવાનો.
હે?
વિડીયો
હા, માવા ખવડાવી દે હમણાં. હા, અડધો તો આવશે હો, આખો નહીં આપું, એક જ પીડ્યો.
તો માવો આખો છે ને.
હા
જો આ નીચે bandharo તૂટેલું છે અને ખાડો મોટો જબર ધુમો પડેલો છે. એ જવો અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અજીતભાઈ છે, તાલુકા સદસ્ય છે, મનુભાઈ છે, રણુભાઈ ને બધા તમામ લોકો અત્યારે રિપેરિંગનું કામ ચાલુ છે. અને નરસિંહ કાકા આવેલા છે અને એનું કામ કરી સવારનાથી અત્યાર સુધી એક ધારા ઠેલી ભરવાથી માંડી ને જવો આ પાણી તો જવો કેટલું બધું ઉછાળા મારે છે ને તમામ જગ્યાએ પાણી પાણી કરી નાખ્યું છે ને તમામ જગ્યાએ પાણી અત્યારે જાય છે. ને અહીંયા જુઓ ખાડો પડેલો છે એ છે ને એ બાંધકામ ચાલુ છે અત્યારે.
રાજુભાઈ તો અહીંયા હું રાજુ તળાશો,
બાજુ પૂરું તળવાનું ચાલુ છે.
પૂરી પૂરી તળાશો. હા, રાજુભાઈ પૂરી કરવા મળ્યા છે. મારા દાદાનું હરાજ છે, મહેમાન ઉભા અહીંયા. શું છે બાપુ?
વિડીયો દસ થાય એમના વિડીયો નથી બનાવવાનો.
હે?
વિડીયો
હા, માવા ખવડાવી દે હમણાં. હા, અડધો તો આવશે હો, આખો નહીં આપું, એક જ પીડ્યો.
તો માવો આખો છે ને.
હા
ચાલો બાપુને દેવી પડે.
હા, સલોક તો બોલો.
બસ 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 બસ, એ તારી ગા. હું બોલું બોલું, હું બધું બોલું, હું બધું બોલી.
હે હા યાર,
આગળ નાય ધન કપડા બદલીને આવું.
બરોબર છે.
હાલ મારો વિડીયો બનાવવા માંડ્યો તું.
હા
હવે હું સલક બોલું ને, મારો વિડીયો તું બનાવવા જ માંડજો.
બોલો બોલો. હા હા, બનાવો બનાવો છે.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર મહાદેવ.
હરે હર મહાદેવ.
ભગવાન તને સુખી રાખે, તારે બાયુ, છોકરા, સંપત્તિ, પૈસાની દુનિયા.
હા હા,
બસ બસ, બહુ ન કરે, બસ બહુ ન કરે, બહુ ન કરે.
બસ રેડી ને? ઓકે ઓકે, હાલો.
લક લક લક.
ઓય ટ્યાણી એ ટ્યાણી કેમ પણ જો કેમ આરામ કરવા માંડ્યો, સૂતું છું હમણાં જાગી ગયું પાછું. હે જો જો આ દાદાનું ઘર છે. આપણે અહીં ગાડી પાર્કિંગ કરી દીધી અને અમારા કાકાની દુકાન છે. જો દિવસ બબલું લેવા મળ્યો છે. ગાડી દિવસ
ઓલા છોકરા વાળું બબુ. હા
કેવું લેવું?
ને કા
એવું છે.
ટી શર્ટ એનું ન આવે ને ઓલું આવે કાગળ.
બંદૂક.
તો અમારા કાકાનો છોકરો છે, ટી શર્ટના પેન્ટિંગ બધા કરે છે. રોડ કાંઠે દુકાન છે. આ ઊંચા કોટડાનો રોડ જાય સીધો અને આ બાયપાસ રોડ કહેવામાં આવે છે. અને જો આ રીતનું બધું પેન્ટિંગ છે એમનું સેટઅપ ને આ રીતનું પેન્ટિંગ થાય છે.
દી દારૂ બપ્પા દી.
જો આ રીતનું પેન્ટિંગ કરી આપશું બધી રીતનું આમનું મિશન
ઓય બપ્પા,
આ રીતે બનાવવું એમ ને કપમાંથી. અને બીજું શું બનાવો?
બીજા કપ પછી Kishan T shirt
Kishan T shirt બધું. હા, ટી શર્ટનું આ પેન્ટિંગનો કેટલો ભાવ હોય?
બંદૂકડી બપ્પા.
એના 300.
300 રૂપિયા પેન્ટિંગ. પેન્ટિંગ નથી ગયા,
ને કપ નહીં, ટી શર્ટ ભેગું આવી જાય.
ટી શર્ટે ભેગું આવી જાય 300 રૂપિયામાં આ થઈ જાય.
બોલો બપ્પા.
હાજી.
દી
એ લાલભાઈ સમજો. એ લાલભાઈ, એ લાલભાઈ, બોલો બોલો, બોલો બોલો લાલભાઈ.
આ બોલ શું કેમ પેલા
જો આપણે કરસાણમાં આવી ગયા છીએ ને ધાબા પરથી આપણે વિડીયો બનાવીએ છીએ.
કેટલી પતંગ શકે?
અને અહીં તો દરિયો બતાવી દો.
બે પતંગ શકે, બધી ઓલા પર પતંગ શકે.
જો આ દરિયો.
એક પતંગ ઘરે જ ઉપર
અને તો પતંગ ચકાવવા મળ્યા આવડે જેઠાલાલ વાળે.
એ જેઠાલાલ વાળી છે ને ઓલો છે ઓલી ઓલા ભાઈ ને ને ઓલા પર શકે.
હા, પતંગ ચકાવો છોકરા. એ તો વાત છે બેટા.
બપ્પા.
આ તો આપણી ખુરશી ભાઈબંધની છે. અહીં બેઠા બેઠા એ બધા મોબાઈલ ઘુમાડતા હોય અને આપણે અહીંયા બેસી જઈ. ભાઈબંધ અમારો વીડિયો ઉતારે છે. અમારા દિવસભાઈ બેસી ગયા અહીંયા ખુરશી ઉપર. એટલે એમ ન બેસાય, એટલે અને આમ તો
હા લાલભાઈ.
હાય ગાય, હાલો, हाय, कैसे हो? मस्त हो गए, मजे में हो गए, हम भी मजे में हैं, आप भी मजे में रहो। પાછો કાપીને કાપીને કરો. હલો મિત્રો, કેમ છો? વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અમારો વીડિયો ગમે તો વિડીયોની સાથે ખાસ કરીને બન્યા રહેજો અને કોમેન્ટ કરીને જણાવજો અમારો વીડિયો કેવો લાગ્યો છે અને કંઈ વિશેષ જાણવા મળે તમને કે કેવો વીડિયો બનાવવો જોઈએ તે પણ અમને ટ્રીક અમને સમજાવજો.
રાવી.
અમે તો યુટ્યુબની અંદર નવા છીએ અને નવું શરૂ કર્યું છે. તો આપણે ખુરશીથી કેમ પણ રહો, ખુરશી કેમ છે? આપણે દેશી ખુરશી આ રીતનું છે આપણી પોઝિશન. બહુ કઈ ખાસ છે નહીં. આપણે અત્યારે તો આપણે કરસાળ આવ્યા છીએ ભાઈબંધને ઘરે.
હા.
તો બકાલું આવી ગયું ને અહીંયા તારી પતંગે આપી દીધી ભાઈબંધને, કેમ?